જાહેર સેવક, વકીલ અને બ્રહ્મ સમાજે એક નેતા ગુમાવ્યા છે. રાજકોટે, સૌરાષ્ટ્રે પણ એક મહત્વના નેતા ગુમાવ્યા છે. અમારા ભારતીય જનતા પક્ષમાં પણ રાજ્યસભાના સંસદ સભ્ય તરીકે ચૂંટાયા પછી થોડો સમય પણ જે એમણે કામગીરી કરી એ ગુજરાતના માટે ખૂબ ઉપયોગી હતી. તેઓ શ્રી હંમેશા ન્યાયપ્રિય રીતે દરેકની સાથે વર્તન કરતા હતા, દરેકને મદદરૂપ થતા હતા. એમના દુઃખદ અવસાનથી ગુજરાતના જાહેર જીવનને એક મોટી ખોટ પડી છે. અમારા ભારતીય જનતા પક્ષ તરફથી, અમારી રાજ્ય સરકાર તરફથી અને મારા વ્યક્તિગત રીતે હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. એમના પરિવારને પણ સાંત્વના પાઠવું છું. અભયભાઈની ખોટ હંમેશા અમને બધાને સાલશે. એક તેજસ્વી વક્તા, તેજસ્વી વકીલ તરીકે એમણે જે સેવાઓ આપી છે એ હંમેશા યાદ રહેશે અને ગુજરાત એમણે હંમેશા યાદ કરશે.